શ્રી રામદેવપીરની કથા ભાગ 10, ભૈરવાસુરનો ઉદ્ધાર. આગળના વિડીયોમાં આપણે સાંભળ્યું કે ભૈરવાસુર નામનો રાક્ષસ 5 બાળકોને ઉપાડી લઈ ગયો હતો અને રામદેવજી તેમને બચાવવા માટે ગયા હતા અને તેમના ગુરુ બાલીનાથના આશ્રમમાં તે રોકાયા હતા. હવે આગળની કથા સાંભળીશું. બાલીનાથના માન ખાતર રામદેવજી હલનચલન વગર ગોદડીમાં પડી રહ્યા હતા, પણ માતા મિનલદેવીના કલ્પાતનું દિવ્ય ચિત્ર એમની આંખ સામે ખડું થવાથી તે ગોદડીમાં સળવળવા લાગ્યા. ભૈરવાસુર ઓચિંતો બાલીનાથની ઝૂંપડીમાં દાખલ થયો. તેણે આવતા વેત એક ખૂણામાં અંધકાર નીચે એક ગોદડીને સળવળતી દીઠી. તેણે બાલીનાથને પૂછ્યું, યોગી મહારાજ, તમે તો સરસ ગોદડી રાખી છે ને શું? મને જોવા તો દો. ભૈરવાસુરે ગોદડા પાસે જવા માંડ્યું. યોગીરાજ બાલીનાથ ભૈરવાસુરને રોકવા માંડ્યા, ભૈરવ, ગોદડી પાસે ના જશો. એ ગોદડીને તમે સ્પર્શ કરશો તો તમારું મોત નીપજશે. બાલીનાથે તો ભૈરવાસુરથી રામદેવજીને બચાવવા હેતુથી જ તેને ગભરાવાનો પ્રયત્ન કર્યો, પણ ભૈરવ રાક્ષસ બાલીનાથની યુક્તિ સમજી ગયો. ભૈરવ રાક્ષસે ગોદડી પાસે જઈ તેનો છેડો ખેંચ્યો. તેમ જેમ રાક્ષસ ગોદડીને ખેંચતો રહ્યો તેમ તેમ તે ખેંચાતી રહી. કેટલાય હાથ સુધી ગોદડી ખેંચાતી રહેવાથી ભૈરવાસુરને નવાઈ ઉપજી. બાલીનાથ પણ આ ચમત્કારથી અજબ થયા. ભૈરવ રાક્ષસ તો ગોદડી ખેંચી થાકી ગયો હતો. આટલી લાંબી ગોદડી તેણે જગતમાં જોઈ જ ન હતી. જોઈ ડઘાયો ભૈરવો, ગોદડી કેરો ભેદ, અવગણના કરી યોગીની, પામ્યો મનમાં ખેદ. જ્યારે ભૈરવ રાક્ષસ થાકી નરમ પડ્યો ત્યારે સળવળતી ગોદડીમાંથી રામદેવ બહાર નીકળી રાક્ષસને કહ્યું, હે રાક્ષસ, તું આજે જે બાળકને ઉચકી લાવ્યો છે તે મને સોંપી દે. આ સાંભળી ભૈરવ ખડખડાટ હસ્યો ને હસતા હસતા બોલ્યો, હે બાળક, મેં નાના મોટા અનેક બાળકોને મારા રહેઠાણમાં કેદ રાખ્યા છે. કેટલાય સ્ત્રી પુરુષો હજી મારા રહેઠાણમાં તરફડે છે. મારા ભોગ બનેલા બાળકો તેમજ યુવાનોને જો હોય ને મુક્ત કરવા હોય તો મારા રહેઠાણમાં ચાલ. રામદેવજીએ ભૈરવને પૂછ્યું, હે અસુર, તું બાળક તથા તરુણોને ઉચકી જઈ શું તેમને ખાઈ જાય છે? બાળક, ખાઈ જવાના ઘણા અર્થ થાય છે. કોઈ માણસ મારે ત્યાં કોઈ ચીજ મૂકી જાય, એ ચીજ હું એને પાછી ન આપું તે હું એ ચીજ વિશ્વાસઘાત કરી ખાઈ ગયો ગણાઉં. હું કોઈના ઘરમાં ચોરી છુપીથી જઈ સોનું ચાંદી કે બીજી કોઈ પણ વસ્તુ ઉચકી લાવું ને તેને પાછી ન આપું તો હું વસ્તુ ચોરીને ખાઈ ગયો ગણાઉં. હું કોઈના ઘરમાં જઈને કે રસ્તા પરથી કોઈ પણ ચીજને જબરજસ્તી ઉચકી જાઉં ને તેને પાછી ન વાળો તો તે ચીજને હું જોરાવરીથી ખાઈ ગયો ગણાઉં. આ પ્રમાણે ખાઈ જવાના ખુલાસાવાર અર્થ કહી ભૈરવ રાક્ષસે રામદેવનો હાથ પકડી તેને પોતાના ભોંયરા તરફ ખેંચવા માંડ્યો. બાલીનાથે ગોદડીનો ચમત્કાર નજરે જોયો હતો, છતાં ભૈરવ રાક્ષસની સાથે ખુશમિજાજથી જવા માંડેલા રામદેવજીને જોઈ બાલીનાથને ડર લાગ્યો. તેણે રામદેવજીને રાક્ષસ સાથે ન જવાનો ઈશારો કર્યો, પણ રામદેવજીએ બાલીનાથ સામે જોઈ ખડખડાટ હસવા માંડ્યું. પછી રામદેવજીએ પોતાને ખેંચી રહેલા ભૈરવ રાક્ષસને એક મુક્કી મારી કહ્યું, ધીરે ધીરે કેમ ચાલે છે, જલ્દી ચાલ. બાળકની એક મુક્કી તો ભૈરવ રાક્ષસને એવી કળ ચડી કે તે ધબ દેતા નીચે બેસી ગયો.
બાળક રામદેવે ભૈરવ રાક્ષસને દાટી આપી. એક હળવી મુક્કી મારી એટલામાં આંખે અંધારા આવ્યા? મેં જોરથી મુક્કી મારી હોત તો તું મરી ગયો હોત ને? ચાલ, બેઠો થા ને મને તારા ભોંયરામાં લઈ જા. મુક્કી તો હળવી હતી, પણ કુદરત કેરી લાત! બળિયો બહુ રાક્ષસ છતાં ખાટી થઈ ઓખાટ. થરથર કાંપતો ભૈરવ બેઠો થયો. બાળક રામદેવ તેને મુક્કી દેખાડતો ગયો ને વિશાળકાય રાક્ષસ રડતો રડતો તેને પોતાના ભોંયરામાં લઈ ગયો. પોતાના ભોંયરામાં પૂરી રાખેલા મનુષ્યો તરફ દ્રષ્ટિ પડતાની સાથે જ રાક્ષસ એટલો બધો ભયભીત થયો કે એના મુખમાંથી ચીસ બહાર નીકળી ગઈને એ બાળક રામદેવને કહેવા લાગ્યો, હે બાળક, હું જેમને ખાઈ જવા માટે પકડી લાવ્યો છું તેઓ આજે મને જ ખાઈ જશે એમ લાગે છે. જેઓ મને નબળા ને કુમળા જણાતા હતા તેઓ આજે મને છુરી નાખે એવા બળિયા અને ભયાનક ભાસે છે. બાળક, હવે તારી પૂરી ખાતરી થઈ છે કે તમારી મુક્કીમાં શ્રી કૃષ્ણચંદ્રનું સુદર્શન ચક્ર છે. હે પ્રભુ, મને મારા પાપ આજે યાદ આવે છે. મેં જેમને અહીં પૂરી રાખ્યા છે તે બધાને કહો કે મારા પર દયા કરી અહીંથી જતા રહે. ભૈરવ રાક્ષસ બાળક રામદેવજીના ચરણોમાં ઝૂકી પડ્યો. તેની દયામણી વાણી સાંભળી રામદેવજી બાળકો તેમજ બીજા તરુણોને કહ્યું, તમે સૌ આ ભોંયરામાંથી બહાર નીકળી જ્યાં જવું હોય ત્યાં જતા રહો. તમારા દેખાવથી ભૈરવ રાક્ષસ ભયભીત થયો છે. ભોંયરામાં કેદી હતા તે બધા પોતાને જીવતદાન મળવાથી રામદેવજીનું સ્મરણ કરતા બહાર નીકળ્યા. તેમના ગયા પછી ભૈરવ રાક્ષસે રામદેવજીને અરજ કરી, હે પ્રભુ, આ જ ભવમાં હું મારા પાપ ધોવાય ત્યાં સુધી જીવતો રહી તમારી રટણ કરવા માંગુ છું. રામદેવજીએ કહ્યું, હે રાક્ષસ, તારે તારા પાપ ધોવાય ત્યાં લગી આ ભોંયરામાં રહેવું હોય તો ખુશીથી રહેજે. ભૂખથી મરી ન જાય એટલા માટે ભાદરવા સુદ દસમ અગિયારસના દિવસે મારા ભક્તોને મારા નામનો મેળો ભરાતો રહેશે. દસમનો પ્રસાદ મારા નામે અને અગિયારસનો પ્રસાદ તારા નામે ભક્તો ધરાવશે. લોકો દસમ અગિયારસના બંને દિવસે આ ભોંયરામાં બાકડા નાખી તને ખવડાવતા રહેશે. મારા ભક્ત બનેલા રાક્ષસ, આ ભોંયરું ભૈરવ ગુફા નામે ઓળખાશે. એવું કહી ભોંયરાની બહાર નીકળી રામદેવજીએ ભોંયરાના પ્રવેશદ્વાર આડે શિલા મૂકી અંદર રામદેવજીનું રટણ કરવા બેઠેલા રાક્ષસને કહ્યું, ભૈરવ, તને કોઈ પજવી ન શકે એ હેતુથી ભોંયરાનું મુખ મેં બંધ કર્યું છે. ભોંયરામાં ભૈરવે રટણ શરૂ કરેલું. કૂળ કપટ પરપંચ સે, છલ કપટ જીવ ન જાયા. આવો મેરે દિલ મેં, રટત હું મેં રામા. અજમલ સુત હો રામા, મિલન પુતે હો રામા. મેં ગિર પડા હું કાના, મુઝ પર દયા કરો રામા. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.